તાડફળી માનસિક રોગમાં ઉપયોગી. એક જમાનામાં પાણીના મૂલે વેચાતી તાડફળી હવે મોંઘી થઈ. અમૃતતુલ્ય ગુણોથી ભરપૂર તાડફળી શ્રમજીવીઓ માટે રોજી રોટી. જંગલ વિસ્તારમાં ઉગતી તાડફળી અમૃતતુલ્ય ગુણોથી ભરપૂર હોય છે. કાળઝાળ ગરમીના અસહ્ય માહોલમાં રસ્તાના કિનારે વેચાતી તાડફળી ખરીદવા ક્રેઝ ઉત્તરોત્તર વધી રહ્યો છે. શહેરના ટાવર, લાલ બજાર, railway station, S T depot, Shinor ચોકડી, મહુડી ભાગોળ પાસે સિઝનલ ફ્રૂટ વેચાવાના પથારા પથરાયા છે. શહેરમાં પાવાગઢ, હાલોલ, તાજપુરા, ચેલાવાડા, ખંડીવાડા, રાજપીપલા, ઉમરલ્લા સહિત વિવિધ જંગલ વિસ્તારમાંથી ઉનાળામાં પુષ્કળ પ્રમાણમાં તાડફળી ઠલવાય છે. એક જમાનો હતો જ્યારે આંગળીના વેઢે ગણાતી કિંમતમાં તાડફળી મળતી હતી, જે હવે એકસો રૂપિયાની પંદર કે અઢાર નંગ ક્વોલિટી મુજબ મળે છે. તાડફળીના મુખ્ય બજાર ગણાતા એસટી ડેપો વિસ્તારમાં થોડા સસ્તા ભાવે ગુલાબી છાંટવાળી પાણીથી ભરપૂર તાડફળી મળતી હોવાનું નગરજનોએ ઉમેર્યું હતું. ઉલ્લેખનીય છે કે શારીરિક તંદુરસ્તી બરકરાર રાખવા માટે ઋતુજન્ય ફળફળાદી અકસીર ગણાય છે. તાડફળીના અમૃત તુલ્ય ગુણ. જંગલી ફળ તાડફળીમાં કેલરી, ફેટ સાથે carbohydrate, potassium, copper, vitamin B છ, જસત સહિત અમૃતતુલ્ય ગુણ છે. તાડફળી પાચનતંત્રને મદદરૂપ થવા સાથે આંતરડાના અલ્સરને મટાડે છે. પેટની ગરમી શાંત કરી રક્તવિકાર દૂર કરે છે. ગેસ, અપચો મટાડી પેશાબની સમસ્યા પણ દૂર કરે છે. ઉબકા, ઉલટી, ઓડકાર, ટાઇફોઇડ મટાડે છે. લીવર સિરોસિસ, માનસિક રોગ, મૂર્છાની સમસ્યા માટે પણ રામબાણ ગણાય છે. Reporter Afzal Razak Khatri, GPK news.